અલ્યા, કોઈ વાળ બાળ હરખી કરી નહીં. આ તો કશું હરખું કર્યું નહીં. આ તો રોટા ભાઈ ને કાળો ભાઈ જોડે બેહવા જવું છે. આ તો ગમ, આ તો હવે ફોન કરું લાઈન. રોટા ભાઈ,
હા.
તમે ચોકણ?
હા, આપડે હું પેલો કાળો ભાઈ ખેતર ને એની પેલી બાજુ બેઠા હું.
એ હારું, આપણે આવો, હું આવું.
ઠીકડા ચોકણ આવો.
આપણે શિયાળની જોડે બેસીએ.
કેમ બેહું તે વળી કોઈ કોમ હતું?
હવે
હા રેડો, તો હું એકલો આવું, કાળો ભાઈ લેતા આવું.
કાળો ભાઈ લેતા આવો.
હા રેડો તાર. એટલે આ તારી પેલા મેપુ પણ ફોન આવ્યો તો ને એ તો આખો દાડો નવરા હે, અમને તો કોઈ કામ કરવા જતા નહીં. એટલે આ મારું બેટું આ પપ્પુ પણ કહું હારા છે કોણ માતાજીના અંદાજે કોણ 4-5 વીઘા જેવા છે, પણ લાગે છે અંદાજે 200-300 મણ જેવા થાય. ના કાળુભાઈ ફોન કરું. હલો કાળુભાઈ, આ ચોકણ હતા?
હા, આ શરદી થઈ હોઈ રહ્યો.
એટલે પેલા મેપુ પણ ફોન આવ્યો તો તે કે આપડે બધાને ભેગું થઈને કે કોક બેહવું હોય ને કે કોમ હોય ને એવું બધું કહેતા હતા.
શું કહેતા હતા? શું જોવાનું છે કોઈ?
એ જોવાનું એ તો કોઈ કહેતા નતા, પણ કે આપડે બધાને ભેગું થઈને બેહવું છે ને કે વાત કરવી હતી એમ કહેતા હતા.
મને તો કોઈ ખબર નહીં
એ તો તમને મન કહેવાનું કીધું કે તમે કાળો ફોન કહી દેજો ને, એટલે પછી હું તમને કીધું.
કે મિયન કોઈને હગું આવ્યું તું.
એટલે હાગુ એ વાટાને કોણ હાલવાનું છે ઈ કણ બૈરું ને.
એ વાત હાચી તારી નહીં,
એ વાત આશી. એક તો વિમલ ખાઈને દોતે હળી ગયા હેન.
કહી ગયા.
હાર તાર લ્યા કાળભાઈ, તમે ચોકણ હો?
હા, ઘરે હતો ને.
હા તો તાર હું આ તમારે ખેતર નહીં પેલું બોયલી વાળું?
હા, ઓએ પેલું પપ્પુ અમારું મારા મામાનું એ જ.
હા ઓય ઓય ઈકણ બેઠા હો તાર ખૂણે તમે આવો હો.
હા હારું હેડો, હવે થોડી વાર રહીને આવું સાબા પીને. સા તો પીવો પડશે.
એટલે સા પસ પીજો હોય કારણ પેલા કોમ છે ને વળી શું તમે સા પીવાની વાત કરો?
તમે પોકતા થો હેડો, હું આવું હો.
ના આપડે હોય કણ બે જણા હંગાત હંગાત જ.
હારું ઉભા રહો એટલે એ શેઢે જ ઉભા રહેજો વાટમાં.
ના ના બેહું.
હારું.
હા રેડો.
એ ફોન કર્યો તો શું કોમ હતું એમને? ને મને તો હારી હારી રીલો જોવા દેજી. હા, ઇન્સ્ટાગ્રામ ઘણા દારા થઈ ગયા હી. વેસુ આવ્યો ને. હા હા હા, બહુ મોટો લાગે છે. આવી મજા નહીં આવતી, બંધ કરવા દો. હા, આ ગીત કેવું હતું? તને કોઈ શોર છે મારું હારું. હા, ઓરિજિનલ.
એક ને છે ને સેમ બરાબર છે. હા હા હા, કાળજુ નેચવાનું કે બરાબર છે. એમાં ટેપા ટેપા પડતા હોય એમ ને, બરાબર છે. હે હે
મારું બેટું ટેકાડા હે ભાગતા નહીં.
વાહ કેવા સપના બતાવે.
એ કાળો ભાઈ, બેહો બેહો.
હા, અરે આ મારી હારે કોઈ રીનો ચીવી આવી ગઈ યાર.
એ મારી બેટી ચી લાગે છે આ તો.
રાત પછી સપના કે
લાવો લાવો બીજી બીજી. ઓ મારા બેટા ઉભા ને ચશ્મા કાઢવા દો.
હું એ કાઢું ઉપર ઉપર પીરાઈ દઉં. હા હા હા, આ જુઓ
લે આ તો કેટલા પૈસા લઈને ફરે હે
તાર ભાઈ
મારા બેટો, આ તો તાપા લે.
ઇન્સ્ટાગ્રામ પર ટ્રેન્ડિંગમાં હેડો તારે.
એવું?
ઓવે ઈ
એટલે આ વળી કયો અડધો સફરજન વાળો ફોન આવ્યો?
એ એપલ માં એપલ
કયો વળી એપલ?
તેના ખાવાના આવે ને ફૂટ ફૂટ ઈ એને બટકું ભરીને અડધું સફરજન કરી દેવાનું, બરાબર?
હા, એવું છે એમ ને?
ઓય
તો હું એ તાર હમણાં અડધું સફરજન લેતા હોય ને કાપીને સોટા તો ચાલે.
સાચી વાત છે. આ ગીત રહ્યું ને એ મારું હારે જબ્બર ટ્રેન્ડિંગમાં હેડો ઇન્સ્ટાગ્રામમાં.
હા, એવું ના હોય
હોવે રોવરાઈ દે એવું હોય.
એવું?
હોવે હવે જો કોઈ બીજું ગમે શું કરવાનું?
એવું પણ મને તો આ ગમે છે તો એનું શું કરવાનું?
તારા બાઈ ના આને આવી ગયું છે.
એ મૂર્ખા માપ મેં બોલા.
હારું મારે તો આવા ગીતો આવે ને રોઈ જવું યાર.
હા, પણ યાર આવું બનતો યાર હિન્દી તો કઈ ખબર નહીં પડતી.
હાજો અકેના પર. હા હા, વેરનો રાતો ને દારા કાઢ.
એ કાળ ભાઈ, અરે લિપસ્ટિક કેટલી લગાય ને ને આ કવાનો લોટ ચોપડો છે લે બાજરીનો હે.
બાજરીનો હતો. હવે મકઈ દરવા માંડે બા.
એવું
હવે એ મેકઅપ નો ઉપયોગ થાય ભાઈ મકાઈ.
એવું હોય એટલે મારા બેટા પેલા ગીતો ગાતા હોય લાલ પરી.
હવે આ જો આ તો અત્યારે ટ્રેન્ડિંગમાં હેડ
હા,
તાન ભાઈ. હા, સોમના છે મારે આઈ દીપકે દીપકે ટીપકે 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 ટીપકે
એટલે તું ચોકન રોયો તો મને કહેજે.
એટલે કે ખાવામાં બેઠો તમે આઈ કાંઈ બરાબર હે ને?
હા બરાબર. એટલે કાળુ ભાઈ, આપડા બે પપ્પા જોડે જવાનું, આપડે બે ફોન ફેદર.
હા
હેડો હેડો હેડો.
હવે ને હેડો બે જણા રીલો જોતા જોતા જઈએ.
હવ.
હા, જો
ઓહ, અલે આ નેરમો પાડા ના લ્યા.
ના પડે ને, હું પકડી રાખી.
એવું? અલે પણ તમે ઓય કાણ હો, ચોકણ પકડવા જતા છો?
હું એ અજાણ્યો ને તમે ગીત ગો કી.
પણ મને તો આવડતું નહીં યાર, મને તો ભજન આવડે પાવો.
વિક્રમ ઠાકોર ના ખૂબ આશિક હો બા.
એવું?
પણ આજકાલ તો પેલો બંકો.
હા, ફૂમતાડજી મારા ઓર તો ટ્રેન્ડિંગ માં હેડે શું, એને ફેન ફોલોવરિંગ તો કેટલી છે.
હા, ઓવે નાખું મો હે, નાખું મો
અલ્યા પેલા મેં ઉભા બેઠા ઉભા રહો.
ઓવે ને.
અરે મારું બેટું હજુ સુધી નહીં આયા. અરે
અને આ મારે હારી આ જોજે, એ પડશો પડશો, શાંતિ બે જો હા
અલ્યા ભાળો ભાળો યાર, બેહો.
હા, કાળ ભાઈ બંધ કરજો, હેડજો હારી.
હા, બોલો તાર હું કહે હું તમે બુબા
હા, બંધ કરો ને. હા, શું કામ હતું કોહાળો બોલો.
વિમન બીમન ના આયા કોઈ
વિમલ તો નહીં યાર.
તાન?
બુધાલાલ નહીં લાયા?
આ કોટાળા બોટાળા હરખા કરીને બેસી ગયો યાર, વાગતી ને.
બરાબર, ચશ્મા કરી દેજી. અહીંયા એન્ટ્રી પાડવા રાખવું પડશે. એનું ને એનું ને એનું ને એનું ને.
અરે હું એમ પાડે તો લ્યો, એ નંબર ના લ્યા, કુળી ના નાખતા. પેલા દાડા 35 રૂપિયા લાયા હતા, ખબર હે?
આપણે ત્રણ જણા રહ્યા એ ખેતરમાં રાખડા ચશ્મા પીતમ પહેરતા હશે.
હા, પણ મારે તો નંબર નાસી.
વાત હાચી તમારી.
હા
શું કામ હતું?
આપણે એડિટિંગ કરવા જવાનું છે વિડીયો.
વિડીયો એડિટિંગ કરવા જવાનું છે એમ ને? હું નવો ફોન ના આવ્યો છું. એ લો, આઈફોન લાગે હાઈ રહ્યો આઈફોન.
એમ તો બાજુડે છે જો આઈફોન તો. આ જો મારો આઈફોન બાકી
આ તમે કહેતા હતા ને ઋતુ સફરજન વાળો, એ આવી રહી.
હા, એ રહે
હા જુઓ, છે ને ચેક નહીં છે ને?
સે સે. ઓય
ખાલી અમારે છે, પણ અમે આ બતાવતા નહીં.
1.5 લાખનો છે, 1.5 લાખનો. બરાબર છે,
અલ્યા એ આ તો લુખવાડ તો કવાલ લઈને ફરી છે મારો ઓળખી કે ફોન. અલ્યા
હે બોલે ના લે
કાળ ભાઈ
બરાબર. લે હુએ ને, આ એ મારા ફોનનું જ છે.
સુરત લઈ જાય લાગી ને,
હુએ આ ફોનનો ચો કવર લઈ ગયા ને તમે.
લો
હા બોલો, કોમ શું હતું ને તમે વાય ચમ આ ધોકા ચમ લઈને રખડો ને?
યાર, મારવાના છે
મારો મારવાનો તો વેચ નતો.
કોને મારવાના? તમને કોઈ ના મારી જાય યાર.
હમણે.
એ ઉભો રે ઉભો રે, તું અમને મારવાનું વિચારતો હોય ને તો એ હમુદું આમ વેમ કાઢી નાખીએ, ચમ કે અમે બે હન તું એકલો હલ્યા તો આપણે
હા
ઓવે
ગોતું નહીં જડી હોય.
હા,
હા,
આ કોટારી ને,
બંધા કે બંધા
અલ્યા એટલો આવડ કે નથી.
આ કોટારી ને પીરાઈ દે બા મોટા. એ અસલી સોરવાની હોય, નકલી કોઈ ના સોરવાની હોય તો વિડીયો હોય.
તો ભાઈ આડું પડ્યું.
આડું તો અસલી ના સોરાય, નકલી વાગે.
એની કાળ પૈ કેવી આલી આવી ચા બે છે.
શાંતિ હવે બોલો, શું કામ હતું?
બોલાડો, હું કામ હતું?
હા, ઈ તું જે બોલવું હોય બોલ, તારે શું કામ હતું ઈ જે.
તો લોકો બુકે જવાનું.
ઓવે પેલા રાયરામ જાજો રોટો ભાઈ જોતા આવજો.
રાયડા મૂલ્યા જવાનું.
વાંકી રાયરો વેનમાં શાક બનાવે.
હુએ
અલ્યા મૂર્ખા, જાકે જઈને સંતર કુવામાં પડી એ તારા વાદે ચો અમે નવરા હતા. તું સ્પેશિયલ રાયડો સારું કરી દે, અમને આટલેથી બોલાવરા.
સાચી વાત છે.
હુએ
આ 1.5 લાખનો આઈફોન લીધો હોય, બરાબર? તો હવે હું જોતો જોતો જઉં તાન
એ
એવું હોય એમ?
ખાલી, બરાબર છે?
હાર તાણે હાડો.
જુઓ
અમાર તો આવવાને આવીને એ તમારે ચશ્મા નહીં લેવાના
ના ભાઈ, આમાં ચશ્મા ના જોવું.
એવું? એટલે આ મેપુઆ પેલું મારું હારું કાઢ્યું મારો ઓળખ્યું મારા જોડે હડથી બુધાલાલ હોય તે ને તે મારથી લઈ જાતું ને મારો બેટો અત્યારે 1.5 લાખનો પેલો સફરજન વાળો ફોન લાવ્યો.
હા હા હા, અલ્યા એ કારણે તો મેં પેલું કવર નતું હતું એનું લઈ લીધું.
ઓવે માં હા,
મારે મને કોઈ ચીટલાનું હશે.
એટલે કવર લીધું આખો મૂર્ખા ફોન ના ઉઠાઈ લેવાય.
અલ્યા મારું બેટું મને તો ખબર નથી.
આપણે બે કાઢ્યા કે વેચશે ને તો 50,000 આવશે ને તો 25 25 બેન ભાગો આવશે.
અને પેલા કવરના નોખા
એટલે કવર તો હવે કવર ના વળી 5,000 આવશે તો કોણ 2,500 2,500 એમાંથી આવશે કોણ
તો હલો ચોરી કરવા જવું છે,
ચોરી કરવા જા. હા, પણ એક મારું બેટું પ્લાન તો બનાવશે.
પ્લાન બનાવો.
ઉભા રહો તાર, હું તમને પ્લાન કરી લઉં. બરોબર છે ને?
હું તમને કહું, હા બરોબર છે, પણ એક પ્લાન મારો સાંભળી લો, બરોબર ને?
બરોબર છે ને? હા એમ. વાહ મેપુ ભા વાહ, તમારું દોત ને મગજ તો પેલું આમ તમારું કશું લાગતું નહીં, પણ થોડું હવે ચોકસી કે ચોથી કોમ કરી ગયું એ ખબર ના પડી, પણ બાકી વાત તો જબર છે હો.
અને તે મકસમાં લીધી.
મગજમાં તો 100% લીધી છે, પણ એક વાત થાય મારું બેટું, પેલું કાળિયું રહ્યું એટલે કે કાળું ભાઈ, એ આમ શરીરમાં તો છે ને આપણે બે જુઓ એક તોલ મેચી તોય આપણા ખેતરમાં જઈને ખલાઈ રહ્યા.
હા ઉવે હા, આપણે આડા લઈને જાઓ.
ના વાઈન ચોક કોમ આમ વાતો કરતા કરતા એકને આમ ફસાવાનો છે ને એકને જઈને આમ પાળવો પડશે ને કે આપણે ઓમ એવું જઈને ધમકાઈને ફોન લેવા જા એ તો આપણી વખત બારની વાત છે.
ઓહો એવું છે, તો આપણે એકબીજાનું તો કોઈ નાખશે
ઓય એટલે એ 302 લાગે શું
તો હલો તાન ચોરી કરવા જઈએ.
આપણા ઘરમાં રહ્યું ને કોઈ ફૂંચી ખાવાય નહીં. એ પેલું કેસ થાય ને તો ચોથી લાવશે કોઈ જોમીને નહીં શું આવે.
હલો તાન,
હા હા હેડો તાર. એટલે ઉભા રહો, મને તો પાંચ ચશ્મા પહેલે આવતો ને કોઈ દેખાતું નહીં. પેલો કાળિયા ચશ્મા એટલે ઉભા રહેજે, લઈ લેવા દેજે 50 રૂપિયા આવશે ક્યાંક ને વિષ્ણુ કાકાની દુકાને આલી દેવા હતા આપણે.
હલો આડું લઈ લો ને, કામ તોડી નાખવાનો છે.
અને મારો હારો ફોન તો જબ્બર ના આવ્યો. આ તો 100,000 નો હે, પણ પેલા ચેવા ઊનનું બની ગયા હે. આઈફોન માની બેઠા. આઈફોન લાગે તમને ચોથી હોય.
આઈફોન કેવા વિડીયા મસ્ત ના બનાવતા હોય. કાચે તૂટી ગયો અને પેલો તો આઈફોન કહેતા હતા. મજા આવી ગઈ કે નું બનાવીને. હા, છોડી દેજો શેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા.
આ કાળો ભાઈ ઘરે પોકવા થઈ ગયા. એટલે હમણાં હેડ કે પૂરા શું મોડું થઈ જાય. ઓ અમે હવે એનું કોમ કરીને થાય છે, હું જીવ છે. સાચી વાત નહીં લે?
સાચી વાત છે.
ઓવે મારું બેટું છે ને, આ તો હમણાં તો ચોરી કરીને લઈ જાઓ, બસ આપણે પછી કેવા થાય. ક્યાં જઈને તમારા આઈફોન? અલે આ મૂર્ખા પાડકી પાડ્યા, આ આડું ઉપાડી શકતો નહીં.
આ પાછો.
આ પોણી હવે હમણાં હેડ હમણાં.
હા
એમ બાપુ બા, આ તમે ઓમ ગોમમાં ઓમ ગમે એવી વાતો કરતા હોય તો અમારાથી આડી ઉપર શું નહીં, તમે હેડા ચોરી કરો બોલો.
હા હા. અલા ભમાઈ દે પાહો હમણાં.
આ આડા ભેગું આ તરત ભમી જન વળી કી પવાઈ દે, શું પવાવતા છે?
અલા એ તો પગ લપસી જતો.
ઉપર લાગતી જતો. એટલે અલ્યા આપણો વાગણ હેડ એમ તૂટી ગયા, કાળ પછી એટલે ધોકો તો જો આપણો
લે એ ધોકો પડતો છે જો.
તો લે આડું રાખો તા. પેલું અમે તમારથી ઉપડતું નતું ને આ કોમ આવશે કોણ ફુવારો હોય
અલા ધોકો યાર તમે મેલાય તું આગળ.
ચા હું તો કીધું નહીં.
પેલા કણ તો શાડો હતો યાર, આપણે કૂદતા હતા એ કણ પડી ગયું તું.
હમણાં બોલો પેલા કણ કાળો પડી જાય ને એને કૂતરા જેવા કોણ છે.
હા, એ ફોન ફોન મોવા તું હુઈ જા દેજે, મને તો હારી થાક્યો. એ ફોન વાંચન મૂકવા દેવાના ઓઠે કોઈ ભારત નહીં ને.
અલ્યા એ આ કાળિયા ઘર આવી ગયું લે,
એટલે અંદર અંદર જો લે,
ઉભા રહો લે. એ ઉપર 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 પેલા કણ ઊંચો છે નબળો કેમ?
પેલો ઊંઝો લે. હું લમણા એક કોઠું સોટે બોલા.
એટલે એ પોટું નહીં સોળવાનું, આપણો ફોન એનાથી દુશ્મની નહીં, આપણો ફોન લેવાનો છે, આપણો પૈસા લે.
ઓ
હમણાં બોલ કેવું વો કરી દીધી.
હા
પેલો જનતા પેલા કણ ઉઈ રહ્યો લે.
લે
ઉપર ઉપર સંપલ બંપલ આટલે એટલે સંપલ પેલી સાઈડ મેં દે, સાપ પડી ગયા સંપલ. ઉપર મેં અરે અરે ઉઈ રહ્યો ચો ઊંચો હે લે, આર્યો ઊંચે ઊંચો દબાઈ નાખો લે.
ભાઈ નહીં ફોન બોલ તો ના પડે.
ઉપર લે, એટલે આ ખીજામ તો કોઈ નહીં લે.
ફોન તો ગયો.
ઉપર ઉપર લે.
એ
આઈફોન મારું બેટું રીતે મળાવું કામ આવશે.
જલ્દી દોડ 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 લે, જલ્દી દોડ જલ્દી, પેલા કાળો ભાઈ ઉઠી જાય.
એ મોસે નહીં પીજી આ બધું કોક અડ્યું એવું કેમ લાગે? હા, ને આ સાધન ને બારે ઊંધું થઈ ગયું ફોન. ને મારા હાલ ફોન કોણ લઈ ગયું? એ હોય પગ જોવા દે મને. એ પગ તો ઓળખીતા લાગી, કોકના સમતમ હી વાયથાઈ નહીં ગયું, પણ હું વાયથાઈ નહીં. લે આ એક આ બાજ ભરેલો હોય, એ આવી ગયો.
એટલે મેં આ ફોન તો મારો બેટો કેમ ચેવો લાયો પેલો કાળિયો કેમ
હા, કાલનો અમે આઈફોન આપણે ચોરી કરવાનો હતો જ,
કરી દીધો વળી શું?
લઈ લે. હા, આપણે બે ભાગો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
એટલે મેપુબા આ ફોન રહ્યો ને હાલ માર જોડે નહીં રાખો, જેમ કે આ મારો ને એનું ઘર બે જોડે જોડે છે. કદાચ કઈ તલાશ કરવા આવશે ને તો માર જોડે નીકળશે ને તો હમણાં કેવું લાગશે કે ચોરી કરીને લઈ જાઓ. ને તમે તો આમ ક્ષેત્રમાં રહી કે તો આવવાનું નહીં, તમે આવશો તો ભોયમાં બોનમાં કાઢી દેહો. લ્યો હાલ તમે રાખો તાર ને પછી એ એમ થોડા હાલું કોઈ.
હા, લાવો તાણ તું.
પછી એ ફોન વેકો ને તાર પછી મને કહેજો, આપણે બે અડધો અડધો કરી દે બરોબર ભાગ.
હા, અડધો અડધો.
હા એ નહીં, ઉભા રહો, ઉભા રહો. ને તમે હાલ હવે આ ફોન ના લઈ જઈને શું કરશો એમ કહેજો મને.
હવે તો હું તો રીલો બનાવે ને ફોટા ચડાવે.
ઓહો હો હો, તમે અમે લાવવાનું કહેતા હતા આઈફોન, હેડો સારું કરી લાવી દીધો.
હવે તો ખાલી ફેમસ થઈ જજો.
ઉભા રહો તાર, મારા ઘર હવે આ સાઈડમાં આવી એટલે હવે હું અહીંથી જઉં રહ્યા.
મારે હું આ સાઈડ જવું રહે એટલે મારે કરવામાં આવ્યું
હા હાલો.
ને મારું હાર ફોન તો મને નહીં ગયા, ગમે નહીં ગયું હોય. જો હું પુણે ચૂકે જો હાથમાં આવી ગયા ને તો કાન પરિયા નામ થઈ જવાના હે. એ તો હાથમાં ભલે આવતા, પેલામાં રૂમાલ મંદી કાઢવા સુર જીવન આગુતી ચકલીઓને ભલે બાજ બની ઉડવું તું, અમારું નોમ ચો લેવાનું હતું. બંકા જેવી ફિલિંગ આવે.
રિઝલ્ટ આવે. હા, ફોટા બોટા પાડ નાખું.
લે આ તી બસ જ્યાં રસ્તા બી પર આ તો કોઈ નહીં. લે આ પેના રે જવા દેજે. એ મેં
હા,
શું કરે લે?
એટલે બેઠો.
ઓહો બે તારા હારું મેં એક ફોન ચોરી થઈ ગયો.
હા
ઓય હું લાયો તો ને આઈફોન, પણ તમે આને ફોન કોનો આમ કરતા હતા?
હા, એ તો લે યાર, ચોકથી લાયા તો
બતાવ ફોન.
ફોન તો આ સાઈડમાં પડ્યો ને, આ રહ્યો છે.
ના ના આ ફોન તો મારો હે, તમે ઘરના જ ચોર બને એમ ને? પેલા ફોન કી ચોરવાનું કીધું તું હો તમે?
ફોન કોને સોરવાનું કીધું તું? હા હા, કેમ વિહારી બન્યા તમે આટલા?
રોટા ભાઈએ કીધું હતું, રોટા ભાઈએ.
એ રોટો કઈ બોલી જ નહીં, મારો બચપનનો ભાઈબંધ છે.
એ રોટો ભાઈ કીધું તું કે ચોરી કરો.
ના, અમે બે ભેગી રીને જોતા હતા. રોટો ભાઈ ના બોલી, પણ તું જ બોલ્યો હશે હો, મને ખબર હે.
રોટા ભાઈ કીધું.
અરે જૂઠું બોલા, જૂઠું ફોન મેળવાનો પ્રયાસ નહીં કરવાનો.
એટલે અરે રોટા ભાઈ કીધું તું એટલે.
લે મારો. હેલો દોસ્તો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક.
શેર.
અને સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.